સ્વાગત છે જાતિવાદી શબ્દ નું ઉચ્ચારણ કરી આરોપી પોલીસ સ્ટેશન માંથી ફરાર થઈ ગયાના અહેવાલો લક્ષ્મીપુરા ગામમાંથી પ્રાપ્ત થઈ રહ્યા છે જાતિવાદી શબ્દો નું ઉચ્ચારણ કરી આરોપી પોલીસ સ્ટેશનમાંથી ફરાર વાત કરવામાં આવે તો વડોદરા તાલુકામાં આવેલ લક્ષ્મીપુરા ગામમાં ત્રણ દિવસ પહેલાં બી એન્ડ ન્યૂઝ ગુજરાતી માધ્યમથી ગંદકીનું સામ્રાજ્ય લાઈવ બતાવવામાં આવ્યું હતું એવામાં લાઈવ ફેસબુક પેજ ઉપર કોમેન્ટ કરવામાં આવી હતી કે લક્ષ્મીપુરાના પત્રકાર ડરપોક છે એ વાતની જાણ નિતેશભાઈ રાવળને થતાં નિતેશભાઈ રાવળે તાલુકા પોલીસ સ્ટેશને અરજી આપી હતી ત્યારબાદ બે દિવસ પછી નિતેશભાઈને પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો હતો અને કીધું હતું કે તમારા વિરુદ્ધ પણ ફરિયાદ થઈ છે અને આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે તમારી મીડિયા અનલીગલી છે એના લાઇસન્સ ચેક કરવામાં આવે તે વાતને લઈને નિતેશભાઈ રાવળ તાલુકા પોલીસ સ્ટેશને પોતાના ડોક્યુમેન્ટ બતાવી સાબિત કર્યું કે મારી મીડિયા સેવન ન્યૂઝ ગુજરાતી અનલીગલ નથી જે બાદ ખોટી અરજી કરનાર નરેશભાઈ જારિયા નામના વ્યક્તિ સાથે નીતેશભાઈ રાવળની કોઈ બાબતે બોલાચાલી થઈ હતી જેમાં પત્રકાર નીતેશભાઈને જાતિ વિરુદ્ધ શબ્દો બોલતા મામલો ગરમાયો હતો જે બાદ પત્રકારો દ્વારા પત્રકારને જાતિ વિરુદ્ધ શબ્દો બોલવા બાબતે ફરિયાદ નોંધવા પોલીસને લેખિત માંગ કરી હતી આવો સાંભળીએ સમગ્ર ઘટના વિશે શું સાચી હકીકત હતી રિપોર્ટર નઝીર શેખ સાથે કેમેરામેન આરીફ સૈયદ સેક્યુલર ગુજરાત ન્યૂઝ હવે બે ત્રણ દિવસ પહેલા સમિયાલા પંચાયત નું લક્ષ્મીપુરા ગામ છે ત્યાં ભાવિનભાઈ પાટણવાડિયા કરીને બીએનએન ન્યુઝ ના જે પત્રકાર છે માલિક છે એ ત્યાં આવ્યા હતા ત્યાં આ જે આરોપી છે અત્યારે એ એ આરોપીને લઈ અને લાઈવ કર્યું હતું અને ગંદકી વિશે વાત કરી હતી પછી આ જ આરોપીએ એ લાઈવ કર્યા પછી કોમેન્ટમાં એવું લખ્યું કે સમ્યાલા લક્ષ્મીપુરાના પત્રકાર બાયલા છે કે ડરપોક છે કે બીવે છે આવા શબ્દો વાપરે એટલે નિતેશભાઈએ કોમેન્ટ જોઈ નિતેશભાઈએ અહીંયા અરજી આવી કે પોલીસ સ્ટેશનમાં તો અરજી આપી પછી બે દિવસ કે બીજા દિવસે કે બોલાવવામાં આવે એમને કે ભાઈ તમે અહીંયા આવો અહીંયા આવ્યા તો કે તમાર પર બી અરજી કરી છે હવે અરજી કેવી થઈ છે કે ભાઈ તમે આવું છે તો હું જોઈએ છે તો કે ડોક્યુમેન્ટ તો ડોક્યુમેન્ટ બતાવે સક્સેસ થયું કે બરાબર સાચી ચેનલ છે હવે પેલા ભાઈને બેસાડેલો એનો મોબાઈલ જમા કરાવે છે જમા કરાવી દીધો છે મય જે માણસે અરજી કરાવી જે માણસે આ બધું સ્ટન્ટ ગોઠ્યા એ માણસે એની જોડ સતત વાત ચાલુ હતી એનું એનો રિપોર્ટ કરાવે ને તો બી એ નંબરમાં એનો નંબર નીકળશે જ એટલે એ માણસ અમને ડાઉટ પડે તો મોબાઈલ જમા કર્યો પોલીસ સ્ટેશનમાં આ લોકોએ બહાર ફોન કરવા આવ્યા એટલામાં તો મોબાઈલે ગાયબ કરી દીધો રેકોર્ડિંગો ગુડાઈ દીધા અને પેલા ભાઈ ગાયબ થઈ ગયા હવે ગાયબ કરવામાં થઈ ગયા કે પછી મોબાઈલ આપ્યો કે લઈ લીધો ટોરમાંથી એ અમને ખબર નથી પણ જો એક મીડિયા પત્રકારને આખો દિવસ બેસાડી રાખવામાં આવે કોઈ ધ્યાન આપવા ના આવે એની ફરિયાદ લેવામાં ના આવે તો પછી આમ આદમીની વાત જ ક્યાં રહી તો કંઈક ને કંઈક વાત આગળ અમારા પત્રકારોએ કરી કાર્યકર્તાઓએ કરી કે ભાઈ આ પોલીસ સ્ટેશનમાં હું કેમ ચાલી રહ્યું છે તો એનો ન્યાય મળવો જોઈએ લોકોને ખાસ કરીને મોબાઈલ જમા કરેલો એમાં જે માણસે એને કીધું કે આ ટાઈપની અરજી કર એ પણ એક નવાણું ટકા તો કોઈ પત્રકાર જ છે એવું જાણવા મળ્યું છે અમને હજુ કન્ફર્મ થયું નથી પણ એ માણસ જોડે સતત એની જોડે વાતો કરતો હતો અને એણે કીધું કે આ ટાઈપની અરજી કર આ ટાઈપનું એ કર અને એ ભાઈને લક્ષ્મીપુરા સમયાલામાંથી મલાઈ જોઈએ છે એ અમને ખબર પડી છે એટલે એક પત્રકારને પૂરો કરવા માટે એણે બીજા પત્રકારે આ કાવતરું કર્યું છે એ વાત કન્ફર્મ છે એનું નામ પણ જાહેર થઈ જશે આપણે ઉપરથી રેકોર્ડિંગ રિટર્ન મંગાયા છે એ બધું આવી જશે અને અત્યારે ખરેખર ધન્યવાદ છે આ સાચા પત્રકારોને જે અત્યારે આખી ટીમ વીસથી પચીસ પત્રકારો અહિયાં હાજર છે અને એમની એકતા માટે લડે છે કાયમ માટે હું એક વચન આપું કોઈ પણ પત્રકાર ને ગાડો એ ભાઈ પત્રકાર છે સીધો માણસ છે એને કઈ કર્યું નહીં એને જાતિ વિષયક અપમાન કરવામાં આવ્યું પછી એ ભાઈ બહાર નીકળી મીડિયાનો સહારો પોતાના મિત્રો નો સહારો લેવાનું કર્યો એમાં પેલો ખેલ થઈ ગયો હવે સાચું શું છે એ સાબિત કરે પોલીસ લક્ષ્મીપુરાની બે દિવસની પહેલા ઘટના છે વડોદરા જિલ્લામાં લક્ષ્મીપુરા ગામ આવેલું છે હવે વાત એ હતી કે લક્ષ્મીપુરા ગંદકીના સમાચાર બનાવવા માટે બી એ ન્યુઝ ભાવિન પાટણવાળા પહોંચ્યા હતા ત્યાં આવી સ્વાભાવિક છે કે ભાવિન પાટણવાળા પહોંચે લાઈવ મેન છે એમાં કોમેન્ટો ચાલતી હોય એ લાઈવમાં કોમેન્ટમાં એ ભાવિન પાટણના જે પેજ છે તેના કોમેન્ટમાં મારા વિશે એક નરેશ ઝારીયા એ માણસ છે લક્ષ્મીપુરાનો અને ખાડા વિસ્તારમાં રહે છે અને એ માણસે મારામાં કોમેન્ટ એમાં કોમેન્ટ કરી હતી કે પત્રકાર લક્ષ્મીપુરાના ગરફોક છે એટલા માટે મેં ડાયરેક્ટ ત્યાં તાલુકા પોલીસ સ્ટેશનમાં એક અરજી આપી અરજી આપી એટલે એમની પર કાર્યવાહી કરવાની કીધું મેં બીજા દિવસમાં અમારા તાલુકામાંથી ફોન આવે છે તાલુકા પોલીસ માંથી કે તમે આવો તમારા પર બી એક અરજી આવી છે તો હું સારું સાહેબ અરજીમાં એવું લખવાનું હતું કે નીતિશભાઈ હમણાં ધમકાવે છે અને લીગલી જે છે ચેનલ ચલાવતા નથી હું ઓકે સાહેબ શું જરૂર છે તો એ ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ મેં એમને બતાવી દીધા મેં મારું સાબિત કરી દીધું કે મેં ચેનલ લીગલી ચાલું છું ત્યારબાદ બધી ઘટનાઓ ચાલતી હતી શાંતિથી બેઠા હતા એના મોબાઈલ જમા થઈ ગયો બધું થઈ ગયું ત્યારબાદ મને ઉપસાર બહુ બધું બોલતો તો પણ પત્રકાર છું હું કાયદા હાથમાં નહીં લઈ શકતો મને જેવી તે બોલતો તો જરાટલા સાહેબ ત્યાં ટાઇપિંગ કરતા એ જ ટાઈમ પર એ ભય મને એવું કીધું રાવરિયા માફમાં રહી જા સાહેબ આ એક જાતિ વિશે શબ્દ કેવી રીતે બોલી શકાય ને કેવી રીતે સહન કરી શકાય એટલે મેં તૈયારીમાં મારા જે પત્રકાર મિત્રો છે તેઓને ફોન કરીને હું ફોન કરવા માટે બહાર આવ્યો તે જ સમયમાં પોલીસ સ્ટેશનમાં પોતે ઢોવરમાંથી એને મોબાઈલ કાઢ્યો અને પાછળ દરવાજાથી ભાગી ગયો પોલીસે કમેક વાત કરી તો પોલીસ આમ ફરવા ગઈ તેમ ફરવા ગઈ પોલીસે કોઈ એક્શન નથી સાહેબ મેં અત્યારે લખાવા જો ત્યારે પોલીસ કે સાહેબ આ પછી લખાવવા અંદર ત્યાં આવી એટલે મારી અરજી પણ લેવામાં નથી આવી ત્યારે એફઆર બી નથી કરી મારી આ કેટલી યોગ્ય છે સવારથી સાહેબ આ તમે ખાધા પીધા વગર અહીંયા રખડું છું આરોપી ભાગી જાય છે અને ફરિયાદી અહીંયા છે અત્યારે હમણાં તમારી માંગ છે બસ સાહેબ મને ન્યાય મળવો જોઈએ આરોપી પકડાવા જોઈએ એક્સોસિટી થવી જોઈએ